ABP અસ્મિતાની ટીમ પહોંચી છે સિદ્ધપુર તાલુકાના દેથલી ગામ ખાતે. આપને રિયાલિટીના દ્રશ્યો હું બતાવવાનો પ્રયત્ન કરીશ. આ દ્રશ્ય છે ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરી, જે સરકાર દ્વારા વર્ષો પહેલાં બનાવવામાં આવી હતી અને જે ફૂડ અને ડ્રગ્સના જે નમૂનાઓ છે તેના ટેસ્ટિંગ માટે આ લેબોરેટરી બનાવવામાં આવી છે. ત્યારે ABP અસ્મિતાની ટીમ છે તે તપાસ અર્થે અંદર જઈ હતી, પરંતુ જે સિક્યોરિટી ગાર્ડ દ્વારા અહીંયા રોકવામાં આવે છે અને અંદર પ્રવેશ માટે ના પાડવામાં આવે છે. એટલે કહી શકાય કે જે સરકારના કરોડો રૂપિયાના ખર્ચે આ ફૂડ એન્ડ ડ્રગ્સની જે લેબોરેટરી બનાવવામાં આવી હતી, સાથે કહી શકાય કે આ લેબોરેટરીનો જે પાછળનો ભાગ છે ત્યાં ગ્લાસ એટલે કાચની આખી તૈયાર કરેલી ફ્રેમો હતી, તે તમામ ફ્રેમો પણ છે જે તૂટી ગયેલી નીચે હાલતમાં પડી છે. સાથે કહી શકાય કે અંદર જે લેબોરેટરીના અંદર જો કરોડો રૂપિયાના જે સાધનો આપવામાં આવે છે કે લેબોરેટરી માટે ચેક કરવા માટે, ડ્રગ્સના નમૂના લેવા માટે, તે તમામ સાધનો ક્યાંક ધૂળ ખાતા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. પરંતુ કહી શકાય કે જે પાટણ જિલ્લાના અંદર જે આવતી મોટી ફૂડ એન્ડ ડ્રગ્સની લેબોરેટરી બનાવવામાં આવી છે, પરંતુ વહીવટી તંત્ર છે ક્યાંક ઘોર નિંદ્રામાં હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. સાથે કહી શકાય કે